અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય પરિવારો તેમના પરંપરાગત પર્વ છઠ પૂજાની તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસંબડી, કાપોદ્રા સહિત ગામમાં વસતા પચાસ હજારથી વધુ ઉત્તર ભારતીય સમાજ દ્વારા છઠ પૂજાની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ઉત્તર ભારત સહિત વિવિધ પ્રાંતના લોકો અંકલેશ્વરને કર્મભૂમિ બનાવી વસવાટ કરે છે. અંકલેશ્વર શહેરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતીયો માટે મહાઉત્સવ સમા છઠ પૂજાના ઉત્સવ માટે અંકલેશ્વરમાં વસતા પચાસ હજારથી વધુ ઉત્તર ભારતવાસીઓ અત્યારથી જ જોતરાઈ જઈને પૂજા સ્થળ માટે નહેર, કુંડ તેમજ તળાવ અને નદી કિનારે યોગ્ય સ્થળ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરમાં સૌથી વધુ ગડખોલ પાટિયા વિસ્તારમાં ઉત્તર ભારતીય પરિવાર વસવાટ કરે છે, જેથી છઠ પૂજાની ઉજવણી માટે ગડખોલ પંચાયત દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવે છે. જેમાં મીઠા ફેક્ટરી પાસે કેનાલ ઉપર બેડી ઊભી કરવામાં આવી રહી છે, તેમજ અંબિકાનગર ખાતે કુંડની સફાઈ કરવામાં આવી છે, તેમજ નહેર કુંડની સફાઈ કરાવી ત્યાં બેડી ઊભી કરી તેનું રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તર ભારતીય પરિવારની મહિલાઓ ઉપવાસ રાખીને રવિવારે સાંજે ચાર કલાકે અસ્ત પામતા સૂર્યદેવને અર્ઘ્ય અને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપીને છઠ પૂજાની ઉજવણી કરશે. આ કઠોર વ્રતના પ્રારંભ પૂર્વે અંકલેશ્વર, ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસંબડી, કાપોદ્રા, સંજાલી, પાનોલી સહિત ગામમાં છઠ પૂજાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આપી આવી રહ્યો છે.
उत्तर भारतीयों के लिए बहुत बड़ा त्यौहार छठ पूजा है। ये छठ माता की कृपा से किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है, उसकी सब मनोकामना पूर्ण होती है। इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को, तो ये हमने जवाबदारी ली। प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं, तमाम साफ सफाई से लेकर हर चीज़ तक कर, और शाम को यहाँ बैठ के बड़े अच्छे ढंग से काफ़ी संख्या में लोग यहाँ आते हैं और बड़े भक्ति भाव से माता रानी की पूजा करते हैं और मनोकामना पूर्ण होती है। इसलिए हम सभी से निवेदन करेंगे, एक बार प्रेम से बोलिए जय छठी माता की।